Welcome to Praptis Kitchen. આજે આપણે કાંદા ભજીયા બનાવીશું, એટલે કે ડુંગળીના ભજીયા, પણ કંઈક અલગ જ રીતે. આ રીતે કાંદાના ભજીયા ખાધા પછી તમે આ રીતે જ બનાવશો. તો તેના માટે મેં અહીં ચાર મીડિયમ સાઇઝના કાંદાની છાલ કાઢીને આ રીતે પતલી સ્લાઇસીસમાં તેને ચોપ કરી લીધી છે. હવે આ સ્લાઇસીસને આપણે છૂટી પાડી લેવાની છે. તો તેની જે એક એક પતલી પતલી સ્લાઇસીસ છે તેને આ રીતે આપણે આંગળીની મદદથી મેશ કરી અને એકદમ સારી રીતે છૂટી પાડી લઈશું. જેમ તમે આ સ્લાઇસીસને પતલી કરશો તેમ તમારા ભજીયા છે તે વધારે પડતા ક્રિસ્પી થશે. અને આ જ રીતે અત્યારે ચોમાસું આવી ગયું છે, તો લાસ્ટ યર મેં ઘણા બધા નવા અને ટેસ્ટીને અનોખી રીતે બનતા ભજીયાની રેસિપીઓ શેર કરી છે મારી ચેનલ પર, તો આજે જ વિઝિટ કરો. અહીં આપણે ડુંગળીના લચ્છા તૈયાર કરી લીધા છે અને આપણે લચ્છા પણ કહી શકીએ. તો કાંદાના લચ્છાને આ રીતે બનાવી લીધા બાદ આપણે તેમાં ડ્રાય મસાલા ઉમેરીશું. તો પહેલાં આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી લઈએ. સાથે જ તમારે તીખું જોઈએ એ પ્રમાણે મરચાં પાવડર ઉમેરવાનો છે. તો મેં અત્યારે એક ચમચી જેટલો મરચાં પાવડર લીધો છે. તેની સાથે જ આપણે એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર લેશું. અને હવે આ ભજીયાને ટેસ્ટી બનાવવા માટે આપણે તેમાં અડધી ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું. તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો ચાટ મસાલાની જગ્યા પર. હવે આપણે બધું પહેલાં તો બરાબર મિક્સ કરી લેવાનું છે અને મસાલાવાળા લચ્છા છે તેને તૈયાર કરી લેવાના છે. તો આ જ રીતે મેં આખા બટેટાના લસણવાળા ભજીયાની રેસિપી પણ શેર કરી છે મારી ચેનલ પર, જે ખૂબ જ ટેસ્ટી બને છે, જે રોકડિયાના ફેમસ છે. તો એ રોકડિયાના ભજીયાની રેસિપી જોવા માટે હું તમને આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક છે તેને પ્રોવાઈડ કરી દઈશ. તો અહીં મસાલો મિક્સ થઈ ગયા બાદ આપણે તેમાં વન ફોર્થ કપ જેટલા કોથમીરના પત્તા ચોપ કરીને ઉમેરી દઈશું. ત્યારબાદ અહીં ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે અને સાથે જ ચાર ચમચી જેટલો ચોખાનો લોટ લેવાનો છે. ચોખાના લોટથી ભજીયા છે તે એકદમ સરસ ક્રિસ્પી થશે. અને જ્યારે તમે આ ડુંગળીનું લેયર ઉપરનું આપણે જે તૈયાર કરીએ છીએ અત્યારે, ત્યારે તમે ઓછી માત્રામાં લોટને ઉમેરશો તો વધારે સારા બનશે ભજીયા. એટલા માટે ફક્ત ચાર ચમચી જેટલો ચોખાનો લોટ અને ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે અને આ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. અત્યારે આપણે નમક નથી ઉમેરવાનું. હવે આપણે આ મસાલાવાળા તૈયાર થયેલા લચ્છાને સાઈડ પર રાખી દઈએ. ત્યારબાદ અહીં મિક્સિંગ બાઉલમાં મેં બે મોટી સાઇઝના બટેટાને મેશ કરીને તેનો માવો લીધો છે. તો બટેટાને બોઇલ કરી અને મેશ કરીને લેવાના છે બે મોટી સાઇઝના. જો મીડિયમ સાઇઝના હોય તો ચાર બટેટા લઈ શકો છો. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું નમક અને એક ચમચી જેટલો ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. સાથે જ અહીં એક ચમચી જેટલા ઓરેગાનો છે તેને પણ ઉમેરી દઈએ. તમે મિક્સ હર્બ્સ પણ લઈ શકો છો. ત્યારબાદ અહીં વન ફોર્થ કપ જેટલા કોથમીરના પત્તા છે તેને પણ ઉમેરી દઈએ. તો આ બધા મસાલા ઉમેરી દીધા બાદ આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. જો તમારે આ બટેટાના માવાને વધારે પડતો મસાલેદાર બનાવવો હોય તો તમે અહીં ચાટ મસાલો અને સાથે જ વધારે લાલ મરચાં પાવડર પણ ઉમેરી શકો છો, જેનાથી સ્પાઇસી ને ચટપટું આ જે અંદરનું લેયર છે તે બનીને રેડી થશે. તો એ તમારી ચોઈસ છે, તમે આમાં તમારી ટેસ્ટના અકોર્ડિંગ વેરિએશન લાવી શકો છો આ બટેટાના માવામાં મસાલાને એડ કરવા માટે.
તો અહીં બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેના બોલ્સ બનાવી લેવાના છે. તો આ રીતે મીડિયમ સાઇઝના બોલ્સ બનાવી લેવાના છે. તમે આનાથી નાની સાઇઝના પણ બોલ્સ બનાવી શકો છો, પણ આનાથી વધારે મોટી સાઇઝના બોલ્સ નહીં બનાવતા, નહીં તો ભજીયા છે તે ખાતા સમયે ફિક્કા લાગશે એટલા માટે. તો આ રીતે મેં મીડિયમ સાઇઝના બોલ્સ છે તે બનાવી લીધા. તો આપણે જેટલો પણ માવો છે તેનો પહેલાં આ રીતે બધા બોલ્સ તૈયાર કરી લેવાના છે અને ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. બધા બોલ્સ રેડી થઈ ગયા બાદ આપણે એક સ્લરી તૈયાર કરવાની છે. તો સ્લરી બનાવવા માટે મેં અહીં ત્રણ ચમચી જેટલો ઘઉંનો લોટ લીધો છે અને તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને અડધા વાટકા જેટલું પાણી લઈ લેશું. તો હવે આપણે ચમચીથી બધું બરાબર મિક્સ કરી લઈએ. બધું પાણી આપણે સાથે એડ નથી કરવાનું, જરૂરિયાત અનુસાર થોડું થોડું એડ કરી અને સ્લરીની કન્સિસ્ટન્સીને ખાસ આપણે ધ્યાનથી બેલેન્સ કરવાની છે. જો વધારે પડતી પતલી થઈ જશે તો આપણું જે લેયર છે તે પરફેક્ટ નહીં બને. અને અહીં તમે ઘઉંના લોટની જગ્યા પર મેંદાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અત્યારે ઘઉંનો લોટ લીધો છે. અને આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે સ્લરીને તૈયાર કરી લેવાની છે. તો અહીં જોઈ શકો છો લમ્સ ફ્રી સ્લરી આપણે બનાવી લીધી. આ રીતની તે થીક છે, ના તો પતલી છે કે ના તો વધારે પડતી ઘટ છે. આટલી કન્સિસ્ટન્સી બેલેન્સ કરવા માટે મારે અડધા કપથી પણ ઓછા પાણીની જરૂર પડી છે. આ સ્લરીને આપણે અત્યારે સાઈડ પર રાખી દઈએ. હવે મસાલાવાળું ડુંગળીના લચ્છાનું લેયર જે આપણે રેડી કર્યું છે તેને લઈ લઈએ અને તેમાં હવે લાસ્ટમાં આપણે નમક ઉમેરી દઈએ અડધી ચમચી જેટલું અથવા તો સ્વાદ અનુસાર. ત્યારબાદ સાથે જ અહીં અડધી ચમચી જેટલો અજમો છે, જેને આપણે હથેળીની મદદથી મેશ કરીને ઉમેરશું, જેથી કરી તેનો ફ્લેવર છે તે ઇન્હાન્સ થાય અને અજમો ઉમેરવાથી આ ભજીયાનો ટેસ્ટ છે તે વધી જાય છે, તો ચોક્કસથી ઉમેરવો. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીં ઉપરનું જે ડુંગળીનું મસાલાવાળું લચ્છાનું લેયર છે તે બનીને રેડી થઈ ગયું છે. આ રીતે લાસ્ટમાં નમક ઉમેરવાથી ડુંગળી છે તે પાણી છોડતી નથી, એટલા માટે આપણે લાસ્ટમાં આ રીતે નમક ઉમેરીને મિક્સ કરી લેવું. ત્યારબાદ આપણે જે સ્લરી રેડી કરી છે તેને લઈ લેવાની છે અને જે બટેટાના માવાના બોલ્સ રેડી કર્યા છે તેને લઈ લેવાના છે અને તેને સ્લરીમાં આ રીતે ડીપ કરી અને ઉપરથી કોટ કરી લેવાનું છે સ્લરીથી. તો આ રીતે આપણે બોલ્સને કોટ કરી લેવાનું છે સ્લરીથી. ત્યારબાદ જે કાંદા રેડી કર્યા છે મસાલાવાળા તેને પણ આપણે ઉપર લઈ લેવાના છે આ રીતે બોલ્સની ઉપર અને એક લેયર બનાવી લેવાનું છે આ રીતે. તો અહીં આપણે જે બટેટાનો માવાના બોલ્સ હતા તેને લચ્છા મસાલાથી આપણે કવર કરી લીધા છે, જોઈ શકો છો આ રીતે. તો એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે અને સાથે જ એક લેયર પણ ઉપર આવી જશે. તો જોઈ શકો છો છે ને એકદમ અનોખા ભજીયા. આ રીતે તમે ક્યારેય ટ્રાય કર્યા છે કાંદાના ભજીયા? જો ના બનાવ્યા હોય તો આ વરસાદની સિઝનમાં એટલે કે ચોમાસામાં ચોક્કસથી એકવાર આ રીતે કાંદાના ભજીયા ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને ખૂબ જ ટેસ્ટી પણ છે અને સાથે બનાવવા પણ સહેલા છે અને કંઈક અલગ રીતે પણ આપણે અહીં બનાવીએ છીએ, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો બધા બોલ્સને આપણે સ્લરીમાં ડીપ કરી અને લચ્છા મસાલા જે આપણે રેડી કર્યા છે તેનાથી ઉપર કોટિંગ કરી લેવાનું છે આ બોલ્સમાં.
તો આ જ રીતે આપણે બધા બોલ્સને રેડી કરી લઈએ. તો અહીં મેં ચાર મીડિયમ સાઇઝના કાંદા અને બે મોટી સાઇઝના બટેટા લીધા છે. આમાંથી તમે ત્રણથી ચાર જણને આરામથી સર્વ કરો એટલા ભજીયા બનીને રેડી થઈ જશે. તો આ રીતે બટેટાના બોલ્સને કવર કરી લીધા બાદ મેં અહીં તેલ ગરમ થવા રાખી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે એક બેચમાં તમારે ઉમેરવા હોય અથવા તો કઢાઈમાં સમાય તેટલા ભજીયા છે તેને ઉમેરી દેવાના છે, એટલે કે આપણે જે બોલ્સ રેડી કર્યા છે તેને ઉમેરી દેવાના છે. ત્યારબાદ આપણે તેને થોડી સેકન્ડ્સ માટે અથવા તો એકાદ મિનિટ માટે તેને સેટ થવા દઈશું તેલમાં. અને આ રીતે ઝારા અથવા તો ચમચાની મદદથી ઉપરની સાઈડ તેલ છે તેને એડ કરતા જઈશું, જેથી કરી ઉપરનું જે લેયર દેખાઈ રહ્યું છે તે પણ સાથે કૂક થવા લાગે. ત્યારબાદ આપણે તેને હલાવી અને જોઈએ તો જોઈ શકો છો બેથી ત્રણ મિનિટમાં એકદમ સરસ કલર આવી ગયો છે અને લેયર છે તે ક્રિસ્પી થઈ ગયું છે. તો એક બેચને તળાતા વધીને ચાર મિનિટ જેટલો સમય લાગશે અને એકદમ સરસ આવા કલરની સાથે ક્રિસ્પી એવા કાંદાના ભજીયા તળાઈને રેડી થઈ જશે. તો આ જ રીતે આપણે બીજા બેચને પણ ઉમેરી અને તૈયાર કરી લઈએ. તો અહીં ફરી સેકન્ડ બેચને પણ આપણે ઉમેરી દઈએ અને ગેસની મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ માટે ભજીયાને તળી લઈએ અને ક્રિસ્પી કરી લઈએ. તો લો, અહીં આપણો સેકન્ડ બેચ પણ તૈયાર થઈ ગયો છે. આપણે ચેક કરી લઈએ તો આ રીતે ચમચાની મદદથી હલાવતા જઈ અને તેને આપણે તળી લેવાનું છે. વધારે પડતું હલાવવાનું નથી, નહીં તો બટેટાના લીધે ભજીયા છે તે થોડા સોગી થઈ જશે. તો જોઈ શકો છો અહીં સેકન્ડ બેચ પણ રેડી થઈ ગયો છે. હવે આપણે ફટાફટ આ ભજીયાને સર્વ કરી લઈએ. તો લો, અહીં આજની પ્રાપ્તિસ કિચનની અનોખી રેસિપી રેડી છે, જે છે કાંદાના ભજીયા, એ પણ નવી રીતે. તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો. સાથે જ આ વિડીયોને રિલેટેડ કોઈ પણ પ્રશ્ન હોય, કંઈ ના સમજણ હોય તો મને કમેન્ટ કરી શકો છો, હું તમને કમેન્ટમાં ચોક્કસથી રિપ્લાય આપીશ. અને હા, હવે વરસાદ આવે છે તો ચોમાસા સ્પેશિયલ આવી અનોખી ને ટેસ્ટી ને સાથે જ ડિલિશિયસ રેસિપીઓ જોવી હોય તો પ્રાપ્તિસ કિચનને સબસ્ક્રાઈબ કરી દો, જેમાં તમને આવી ઘણી બધી અનોખી ને સિઝનલ રેસિપીની સાથે વ્રત સ્પેશિયલ અને ડાયટ રેસિપીઓ પણ મળી રહેશે. તો આવી બીજી ડિલિશિયસ રેસિપી સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.